નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. સ્થળ જોતાની સાથે કદાચ તમને ખ્યાલ આવી ગયો છે કે નવસારી લાઈવની ટીમ આવી પહોંચી છે ટાટા સ્કૂલ પાસે, કે જ્યાં રિંગ રોડ ભેગો થાય છે અને ચાર રસ્તા પડે છે. રોજિંદા અવર જવર કરતા વ્યક્તિઓને ખ્યાલ હશે કે સાંજે 6 વાગ્યા બાદ અને એમાં પણ ખાસ કરીને રવિવારના દિવસે આ મુખ્ય માર્ગની ઉપર કેટલો ટ્રાફિક જામ થાય છે. છેલ્લા 20 દિવસથી આજે તમે જુઓ છો ગ્રીન કાર્પેટની આ બાજુવાળો ભાગ મહાનગરપાલિકા દ્વારા અહીં ખોદાણ કરવામાં આવ્યું. આ રસ્તો બની ગયો હતો, રસ્તો બનાવ્યો હતો, રસ્તો બનાવ્યા બાદ પાછું ખોદાણ કરવામાં આવ્યું અને 20 દિવસથી જૈસે થેની સ્થિતિમાં આ વસ્તુ છે. અહીંયા રિક્ષા સ્ટેન્ડ છે, અહીંયા મચ્છી માર્કેટ છે. રિક્ષા સ્ટેન્ડ અને મચ્છી માર્કેટ હોવાના કારણે પણ તમે જુઓ તો એ લોકોને કેટલી તકલીફ પડતી હશે. બીજું કે જ્યાં સુધી આ રસ્તો નથી બનતો ત્યાં સુધી આ રિક્ષા ચાલકોને અથવા તો મચ્છી માર્કેટની અંદર જે પોતાની માછલીઓ વેચે છે એમના માટે કંઈક તો વ્યવસ્થા કરવી જોઈતી હતી, કારણ કે ટ્રાફિકની અંદર એ લોકોને પણ મુશ્કેલી થાય છે, અડચણનો સામનો કરવો પડે છે. જે લોકો અહીંયા ખરીદી કરવા માટે આવે છે અથવા તો અહીંથી રિક્ષા પકડે છે એમને પણ કાં તો આગળ પાછળ જવું પડે. બીજું નહીં, થોડુંક જે સામાન્ય જ્ઞાન, જે વ્યવહારિતા અને જે ટ્રાફિક સેન્સ હોવું જોઈએ એનો પણ અભાવ આપણી અંદર પણ છે, કારણ કે લોકોને પેશન્સ નથી. જે ખરીદી કરવા માટે આવે છે તે પોતાના વાહનો અવ્યવસ્થિત રીતે પાર્ક કરે છે, ટોપલાવાળાની આગળ પાર્ક કરે છે અને એમ કરતા કરતા રસ્તો ઓર વધુ સાંકડો થતો જાય છે. મહાનગરપાલિકા તો કાચબાની ગતિએ કામ કરે જ છે, પણ સાથે જે વૈકલ્પિક વ્યવસ્થા થવી જોઈએ એ નથી થતી. તમારી પાસે દબાણ શાખા છે તો દબાણ શાખાનો આપ ઉપયોગ કેમ નથી કરતા? લોકોનું બોર્ડ થોડું બહાર હોય તો તમે ઉચકી જાઓ છો. તો અહીંયા જે રિક્ષા સ્ટેન્ડ આપવામાં આવ્યું છે કે જે માછીમારો છે એમને કંઈક વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો કે જેથી કરીને એ લોકો પણ પોતાનું રોજીરોટી, પોતાનું પેટિયું રડી શકે. અને સાંજ પડતાની સાથે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. એક બાજુ તમે પુલ બંધ કરી દીધો છે, માર્ગ મકાન વિભાગ દ્વારા પુલ બંધ કરવામાં આવ્યો છે, જર્જરિત પુલ જાહેર કરવામાં આવ્યો છે, ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. એટલે આમ પણ રિક્ષા ચાલકો જે ખરા એમને જે બસના પેસેન્જરો મળતા હતા એ મળતા ઓછા થઈ ગયા અને ત્યારબાદ વળી પાછો આ રસ્તો સાંકડો કરી દેવામાં આવ્યો. એટલે મૂળ પરિસ્થિતિ કહેવાનો ભાવાર્થ એ છે કે રોજ સાંજ પડતાની સાથે 6 વાગે અહીંયા જે ખરું એ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. પોલીસ છે પણ પોલીસની પણ લિમિટેશન્સ છે. પોલીસ કેમેરો જોતાની સાથે તરત સ્પોટ પર આવી જાય છે, વ્યવહારિતા બતાવે છે અને માર્ગને ખુલ્લો કરવાની તજવીજ હાથ ધરે છે. પણ તમે જુઓ કે આ રીતે ઇકો એક ઊભી રહી જાય અને રસ્તો આખો સાંકડો થઈ જાય.
આગળ યસ્પિન હોસ્પિટલ આવ્યું છે. ઇમરજન્સી પેશન્ટ આવતા હોય, 108 આવતી હોય અને યસ્પિન હોસ્પિટલની અંદર તો ન માત્ર નવસારી પણ આજુબાજુના વિસ્તારમાંથી અને મહારાષ્ટ્રથી પણ પેશન્ટો લાવવામાં આવે છે અને ત્યારે આ ટ્રાફિક જામ હોય તો કેવી પરિસ્થિતિ સર્જાય. બીજી બાજુ તમે જુઓ તો સ્મશાન છે, બરાબર અંતિમ વાહિની જઈ રહી છે અને આ પ્રમાણે જ્યારે સ્મશાનની અંદર જ્યારે સ્વજનો લોકો જતા હોય તો ત્યારે એમને પણ ટ્રાફિક જામનો સામનો કરવો પડે છે. મૂળ કહેવાનો ભાવાર્થ છે, આ ચાર રસ્તા છે અને ચાર રસ્તા પર ટ્રાફિક હળવો થવો જોઈએ, એની જગ્યાએ ટ્રાફિક વધી રહ્યો છે. એટલું જ નહીં, મહાનગરપાલિકા દ્વારા કેટલા દિવસોથી ડિમોલિશન કરી દેવામાં આવ્યું. ટાટા સ્કૂલના માર્ગને પહોળો કરવાની તજવીજ હાથ ધરવાની જગ્યાએ જૈસે તેની સ્થિતિ, માર્ગ પહોળો થયો જ નથી, કારણ કે ડિમોલિશન કરી દેવામાં આવ્યું, પણ ડિમોલિશન બાદ જે પાકો રસ્તો બનાવવો જોઈએ તે પાકો રસ્તો બનાવવામાં આવ્યો નથી અને એના કારણે લઈને આ મુસીબતોનો સામનો આમ જનતાએ કરવો પડી રહ્યો છે. અને રોજિંદા મુસાફરો જે અહીંથી પસાર થાય છે એમને કેટલી તકલીફ થતી હશે એ તમે વિચારી શકો. અને સાથે જ અમારી સાથે રિક્ષા ચાલક છે. ભાઈ, શું નામ છે તમારું?
સોહેલભાઈ નામ.
કેટલા દિવસથી રસ્તો ખોદવામાં આવ્યો છે?
15-20 દિવસ થયા.
શું કર્યું ખોદ્યા પછીથી?
કઈ નથી કર્યું.
અને રસ્તો પહેલા કેવો હતો?
રસ્તો બનેલો હતો, પછી પાછું ખોદકામ કરીને આ ત્યાં કંઈક ડ્રેનેજ લાઈન કંઈ બનાવવાના છે, પ્લાસ્ટિક સ્લેબ ભરવાના છે કંઈ.
તમે જો એ પ્રમાણે કે સ્લેબ ભરવાના છે. બીજું, આ બસો કે જે બસોને 8 વાગ્યા પછીથી સિટીની અંદર એન્ટ્રી આપવી જોઈએ તે પહેલા જ બસો અહીંથી પાસ થઈ રહી છે અને 8 વાગ્યા પહેલા આ બસો કઈ રીતે જઈ શકે? અત્યારે જે અમે આ રેકોર્ડ કરી રહ્યા છે ત્યારે સમય થયો છે સાંજના 6 વાગીને 26 મિનિટ અને જે પ્રમાણે કેમેરો શરૂ થયો, બસો આવી એટલે તરત જ તમે જો ટીઆરબી ના જવાનો જે ખરા એ આવી ગયા અને ટીઆરબી ના જવાનો જે ખરા એ હવે પાછા આ માર્ગ ખુલ્લો કરવા માટે તજવીજ હાથ ધરી રહ્યા છે. પણ એક બસ જો આવે તો કેટલી લાંબી વાહનોની કતાર લાગી જાય તે પણ તમે જોઈ શકો છો. તો મૂળ કહેવાનો ભાવાર્થ છે કે સુચારું આયોજન કરવું ખૂબ જરૂરી છે અને આયોજન મુજબ જ આ કામ થવું જોઈએ. તમે બ્રિજ બંધ કર્યો ભારે વાહનો માટે, બસો આવતી બંધ થઈ ગઈ, રિક્ષા ચાલકોને આ પેટની ઉપર પહેલે જ પાટું પડી ગયું. હવે ટ્રાફિક જામ થાય એટલે એમને પણ ખદેડવામાં આવે તો એમણે ધંધો કર્યો કઈ રીતે? સાથે જ અહીંયા મચ્છી માર્કેટ પણ છે, તો એમને પણ સારી જગ્યા આપવી જોઈએ કે જેથી કરીને એટલીસ્ટ એ લોકોનું પણ ઘર ચાલે. કારણ કે અત્યારે થાય છે એવું કે એઓ પણ રસ્તા પર આવે છે અને રસ્તા પર આવવાના કારણે વધુ ટ્રાફિક જામ થાય છે. વળી પાછા જે લેવા માટે આવે છે તે લોકો ગાડી અવ્યવસ્થિત પાર્ક કરે છે અને જેના કારણે લઈ અને ટ્રાફિક સેન્સનો અભાવ સંપૂર્ણપણે દેખાય છે. તો મૂળ કહેવાનો ભાવ છે, મહાનગરપાલિકા જ્યારે રસ્તા પહોળા કરી શકશે ત્યારે કરશે, જ્યારે રસ્તા બનાવવાના હશે ત્યારે બનાવશે. અહીંયા ગટર લાઈન છે, સૌને ખબર છે, ભૂતકાળમાં પણ બબ્બે મહિના સુધી કામ ચાલ્યા હતા, રસ્તો બનાવ્યો, પાછો ખોદ્યો, હવે પાછો બનાવશે અને આ તમામની અંદર પૈસાનો વેડફાટ થાય છે કોનો, તમે જાણો જ છો. તો જાગૃત બનો.
કોમેન્ટ કરો, સવાલ પૂછો, કારણ કે આખરે આપણે જનતા છે અને આપણા જ વેરાના પૈસે આખું તંત્ર ચાલે છે. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે કે ટ્રાફિક જે ખરું એ જામ થાય છે. તો ચોક્કસથી મહાનગરપાલિકા અને ટ્રાફિક શાખા, જી હા, ફરીવાર કહું છું, મહાનગરપાલિકા અને ટ્રાફિક શાખાએ સાથે બેસી આનું કંઈ નિરાકરણ લાવવું જોઈએ. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.